નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દેવા બાપા. આજે છે હનુમાન જયંતિ નિમિત્તે આપણે જવાનું છે બોડિયા દાદાના દર્શને, ગામ અડતાળા. તો ખૂબ જણાવતા આનંદ થાય કે વિડીયોમાં બન્યા રહેજો. આજે આપણે આવી ગયા છે ભરતભાઈની ઘરે અને ભરતભાઈની ઘરેથી આપણે જઈશું અડતાળા તરફ દાદાના દર્શને. તો વિડીયોને એન્ડ તરફ જોતા રહેજો, આખો બ્લોગ જોઈશું. ચાલો આપણે જઈએ બોડિયા દાદાના દર્શને. ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા છીએ દાદાના દર્શને. જો આ ભરતભાઈની BMW, જો અહીંયા બા અમારે બેસી ગયા છે અને આ ટેણીઓ, આ ધૂમકી, લુમકો અને આ બધા બેસી ગયા છે. સરસ મજાના ખાવાની પોતપોતાની જગ્યા ગોતે, આપણે રહી ગયા બહાર. ડ્રાઈવર પણ બેસી ગયા છે. હા, અમારે છે લાભભાઈ.
હાલો બેહો, હાલો.
હા, હવે બે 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 હાલો. અમારે બે છે, ફૂલ તૈયારી છે અત્યારે. તો વિડીયોને આગળ જોતા રહેજો. બોલો હનુમાનજી મહારાજની. તો અત્યારે ફાઇનલી આપણે બાબરાથી નીકળી ગયા છે ભરતભાઈની BMW લઈ અને વાંડળિયા રોડે ચડ્યા છે. તો વિડીયોને આગળ આગળ જોતા રહેજો, દાદાના દર્શન કરાવશું. અને આ છે અમારે સુનું મુનું, જુઓ કેવા દાંત કાઢે છે. આજે હનુમાન જયંતિની કેવી એને મજા આવી જશે. સરસ મજાને બાળકો છે. અત્યારે વેકેશન પડવાની ફૂલ તૈયારી છે. અમારા ભાઈને માવાનો બહુ શોખ, માવા ખાવા દે ને તો બારીએ બેવું છે કે અમારે આવું છે. દાદાનો હુકમ થાય તો દર્શન જઈશું, એવું છે બધું. તો આગળ આગળ વિડીયોને જોતા રહેજો. ગામ વાંડળિયા આપણે ભૂગી ગયા છે અત્યારે. આ છે વાંડળિયા ગામની પ્રાથમિક શાળા. જો વાંડળિયા ગામનું પાદર, સરસ મજાનો વડલો છે, પાણીનો ટાંકો છે. વાંડળિયા ગામનો હવેડો. જો અહીંયા ભેંસુના પહેલાંના જમાનામાં અહીંયા ગાયું ભેંસું પાવા આવતા આપણે. અત્યારે તો ઘરે ઘરે થઈ ગયું છે. આ દાડમા દાદાનું મંદિર પણ છે. અને આવી ગઈ નદી, ડાયવર્ઝન કાઢેલું છે. ગાય ગાય માતા છે. આગળ આગળ આપણે વિડીયો બતાવીશું.
આ અમારી વાડી છે.
જો અત્યારે અમારે સોનું મુનું ગરમી થતી હતી તો આપણે જાય વાહે મોટા પંખા મુકાવ્યા. જો મોટા જો, અને આવે છે ને પવન, સોનું મુનું પવન કેવો આવે છે?
ગાડીનો આવે છે.
સરસ મજાનો સોનું મુનું પવન આવે છે. અને ગરમી બાપા બહુ થતી તમારે, આને ગરમી બહુ થતી હતી, ગરમી બંધ થઈ ગઈ તો હવે ટાઈટ વાય છે કે
હતી જ તે. એક પંખો.
ચારે બાજુ પંખા મૂકવા પડ્યા. જો આ બાજુ પણ પંખા મૂક્યા હો.
મને મજા આવે.
નાના નાના પંખા હો ભાઈ, સરસ મજાના પંખાનો પવન આવે છે.
મોટા પંખા.
અમારા બાપુને ગરમી થતી હતી.
તો આ પતા તારે ચાલ ચાલ પાંચ પાંચ
છે ને કેમ પણ
પાંચ પાંચ પંખા
કાઠિયાવાડની મોજ હો મારા વાલા. ઘટે તો જિંદગી ઘટે, પછી કાંઈ ન ઘટે.
ઘટે તો જિંદગી ઘટે.
આપણે જ આવી છે અત્યારે દેવળિયા તરફ. દેવળિયા પૂગશું એટલે આગળનો વિડીયો લેશું. વિડીયોમાં બના રહેજો એન્ડ તક. સકડું જાય છે, સકર મકર ભંવર, આ બધું આવું છે મારા વાલા કાઠિયાવાડમાં. અત્યારે નવું નવું ગીત નીકળ્યું છે, અકર સકર હું એવું કાકા એ જણિયા બોલતો કરે મરડી રે, એવું કાંક ગીત નીકળ્યું છે.
ચક્કર ચક્કર
આવું છે બધું. જુઓ આ ગામ આવી ગયું.
ચક્કર ચક્કર
કેવું ગામ છે ભાઈ આ? દેવળિયા, હરસુપુર દેવળિયા. જો અહીંયા તળાવ છે, આ છે ગાયો. આજે હનુમાન જયંતિના દિવસે કોકે નીણ નાખેલી છે.
પાણી ડેમનું ભરાણું છે એટલું નદીઓ
ગામ આવી ગયું દેવળિયા.
કોલા વાલ જ કોલા છે નદીઓ.
ધીમે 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 આપણે આગળ વધવી છે. જો આપણી છેલ્લી પેટી છે હો દાદા. આ દાદા સોની ને જબ્બા લાકડી બધા પહેરીને બેઠા છે. આપણી છેલ્લી પેટી હવે પછી જોવા નહીં મળે મારા વાલા, જોઈ લેજો આ બધું. જો દેશ વિદેશમાં જવા માટે અત્યારે આવી ગયો છે ટ્રેનનો પાટો. હા મારા વાલા, હા તો આવી ગયું છે દેવળિયાનું ગરનાળું. જવું હોય જુનાગઢ તોય પણ જવાય, જવું હોય ઢસા તોય પણ જવાય. જવો એ નીકળી ગયા આપણે ગરનાળા હોહરા. તો આ છે દેવળિયાનું ટ્રેનનું ગરનાળું. અમારા ભાઈને જવું છે જુનાગઢ, પણ કોઈ મેલ નથી આવતો. કેદી હમણાં વેકેશન પડે છે ભાઈ તારે?
24.
હે?
24.
24 તારીખે. બહુ ફૂલાતો ને, નકર પછી કામે ચડાવી દેવું હો.
ના ના, કામે નથી ચડવું.
જો આને પણ એમ થાય છે, આને શાક બકલ દરવાજા મોકલી દેવા છે હમણાં વેકેશન પડે ને એટલે. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ બોળિયા દાદાના મંદિરે અને આવી ગયો છે ગેટ, તો અંદર એન્ટ્રી કરવી છે. તો વિડીયોને જોતા રહેજો આગળ આગળ, બરોબર?
તો અત્યારે ફાઇનલી આપણે મિત્રો પગે ગયા છે દાદાના સાનિધ્યમાં. ભાઈની ગાડી આવે છે. જુઓ, સુનું મુનું અમારે જય દાદા એમ કે છે, આવે છે ને આવી ગયા છે. આ છે વડલો પીપળો, સરસ મજાની દાદાની જગ્યા છે. આગળ આગળ આપણે બતાવશું. આ છે બગીચો, ઘણા બધા પુષ્પોના પણ છે ઝાડવા, નાળિયેરી છે, કરણ છે, ઘણું બધું. ધીમે ધીમે અમારા સોનું મુનું બધા ઉતરે છે. આ છે બહુ વર્ષો જૂનો વડલો. આ બધા ભાવિ ભક્ત ત્યાં આવી ગયા છે ને બધા બેઠા છે. આગળ બતાવે છે કેટર્સ પણ આવી ગયો છે. કુકાવાવ રોડ વી ફાર્મની સામે અમરેલી, માં કેટરસ.
શંકા કરે મચ્છર જેવડા નાના બન્યા તો
અત્યારે મોરારી બાપુની સપ્તાહ અધ્યાય ચડાવેલો. જય બોલી હનુમાન દાદા.
આવું પોતે જ બેઠા.
તો અત્યારે અમારા મહેમાન મળી ગયા છે, તમે ઓળખતા હોય તો આ છે માવજી કાઠિયાવાડીના માસા અને અમારા પટેલ.
કોણ છે?
જો.
કોણ છે?
અત્યારે દાદાના થાળ આવી ગયો છે. દાદાના દર્શન કરાવું તમને. થાળ આવી ગયો અત્યારે બપોરના ટાઈમે. જય સિયારામ.
કરવાનું છે ને? હા, એ બધું અંદર જવા દો.
હલો દર્દ હું
દે.
દાદા.
પછી અહીંયા આમ જગ્યા લઈને બાપુને આરતી બસ.
જય ભોળિયા દાદા.
હાલ તો મગજ બાપુ નાખી ને એ જીરું લઈ લો. આ પૈસા ભેગા કરી આમાં કોનું રાખ.
એ મેં કીધું ને, વાંધો નહીં, લઈ લે.
હાલે આ બહુની ખાલી કરતી હાલ.
તેલ.
ડબ્બો આપણે બહુની એ લેવા.
પેલા થોડુંક ચડાવી દેવાનું પછી.
હાલો શ્રીફળ બહાર જવા દો.
આ કોની?
ખાલી છે?
એ જે જે હોય એને મને
લઈ લે, વાંધો નહીં.
ભરેલી છે, ખાલી છે એમ કોઈ?
હાલ આ શ્રીફળ લઈ લે.
એને રહેવા દે ને, આને બહુ કરી.
અરે આમ વધારવાનું.
મેં કીધું ને તું બાપુ વધે નાખે, મેં કીધું કાંઈ નહીં.
ક્યાં ઠાકર?
કેવું છે?
અરે લઈ લો.
હાલો, આ ડબ્બામાં કોની છે બહેણી?
બહુની લેવા લઈ લો.
બહુણી લાવ.
આગળ બાર બહેણી આવે ને એમાં નાખી દો.
બીજી બહુણી આવામાં નાખવાનું છે? કાંઈ વાંધો નહીં.
આવડો આ સહી દેજો. એ ખાલી.
આ બીજી બહુણી એ આપણી છે.
અટકી જાય નહીં બહુની આમાં નાખી દે.
જય શ્રી રામ. અત્યારે બપોરે આરતીનો સમય છે.
બહાર બી આવવા દો એને, એટલે બધાને આરતી મળી રહે.
સમાધિ તરફ જોઈએ. આ છે અમરગીરી બાપુની સમાધિ. જો આગળ બીજી એક પણ સમાધિ તમને બતાવીશ. આ છે શારદા મૈયા, ગુરુ શ્રી ભારતી બાપુની સમાધિ. મશીનમાં નાળિયેર મૂકે, સાલા હોતો તો એમને તોડી નાખે છે. સમાધિ છે. શું થયું? જય માતાજી, જય દાદા. આ બધી સમાધિમાં આપણે દર્શન કરીએ છીએ અત્યારે. અહીંયા
આ જ હતી.
હું દાદાનું ઘણી બધી આવી મૂર્તિઓ સમાધિ કરેલી છે. જો વિડીયોને
સેવા કરતા હોય ને.
બા પણ દર્શન કરવા આવી ગયા છે.
ના ના, આ જ મોંઘી માની છે.
જો આ છે બાપુનો ધૂણો, અડતાલા હનુમાન દાદા. ભાઈ ભક્તો બધા દર્શન કરે છે અત્યારે. બાપાની બેઠક છે બાપુની. બાજુમાં છે બિલનું એક મોટું ઝાડ, ઘણા બધા બિલ્લા આવ્યા છે. આ છે દાદાની ધજા. દર્શન કરજો મારા વાલા થાય તો.
આ છે વડલો, પીપળો, મીઠો લીમડો, ઘણા બધા વૃક્ષો છે. આ વૃક્ષની અંદર સુંદડી બાંધવામાં આવે છે. આ એક પણ બીજું મંદિર છે, ખબર નથી તમને, એના દર્શન હમણાં હું કરાવીશ. બહુ જૂનો વડલો છે આ, બહુ મોટો વડલાની વડવાયું જુઓ. ભાઈ ભક્તો બધા દર્શન આવ્યા છે દાદાની હનુમાન જયંતિ નિમિત્તે. શ્રી પંચમગીરી બાપુ, દેવગીરી બાપુ બા દર્શન કરે છે અહીંયા. તમને પણ દર્શન. જય ભોળિયાનાથ. આ ભોળાનાથની મૂર્તિ છે, પંચમગીરી બાપુ. આપણે પણ દાદાના દર્શન કરવાના છે. મારા ભાઈ આડા આવે છે. આ છે દાદાનું અન્નક્ષેત્ર. તો આપણે અન્નક્ષેત્રનો પણ બતાવીશું. આ બાજુ જમણવાડીનો હોલ છે. અત્યારે જો દાળ બને છે, રોટલી રોટલી બનાવે છે બહેનો બધા. અત્યારે બપોરના થાળની ફૂલ તૈયારી થઈ રહી છે. આશ્રમ અંદર જઈને આપણે બતાવીશું. મારુતિ તપોભૂમિ પંચમગીરી બાપુ આનો આશ્રમ છે. આ કોઈ પણ લોટ દાદાને કરવો તો વાસણની પણ સુવિધા કરવામાં આવી છે. પાણીની સગવડ છે. સરસ મજાનો બહુ જગ્યા છે લાઠી તાલુકાની. તો આ બધા દર્શન કરી કરીને થાકી ગયા હતા અને હવે ફોન લઈને આરામ કરવા બેસી ગયા છે. આ બાજુ બાને પણ અગાવાલા મળી ગયા છે, એ પણ અહીંયા આરામ કરવા વાતચીત કરે છે. સરસ મજાની જગ્યા છે.
અત્યારે પ્રસાદની ફૂલ તૈયારી ચાલી રહી છે. દાદાના સાનિધ્યમાં પ્રસાદ પણ તમને મળશે. આ છે દાદાની ધજા. અમારે મહેમાન આવી ગયા છે અને જય સ્વામિનારાયણ કરે છે, ઓળખાણ કાઢે છે. આગળ આગળ વિડીયોનો જોતા રહ્યો. પગે લાગ બા. અત્યારે બાપુના દર્શન ચાલુ છે. તો અત્યારે આવી ગયા છે મારા ભાભી ને પછી વારો છે બાનો. બધો ડાયરો બેઠો છે. આવો પહેરવેશ તો આપણે છેલ્લી પેઢીમાં જોવા મળશે. અનેક ભક્તો દર્શન કરવા આવે છે. હનુમાન જયંતિ નિમિત્તે અને આડા દિવસે પણ આવે છે. ઘણા સાધુ સંતો પણ બેઠા છે અહીંયા. બાપુની કુટીર. આ છે દાદાનો આંકડો. આંકડે પણ ધજા બાંધવામાં આવે છે. ટાઈમ થઈ ગયો છે, પ્રસાદનું ચાલુ થઈ ગયો. ભાવિ ભક્તો પ્રસાદ લેવા બેસી ગયા છે. ઓલી બાજુ પ્રસાદનું પણ ચાલુ છે. અહીંયા ભક્તોની લાઈન છે પ્રસાદ લેવાની. અને આ બાજુ પ્રસાદ પણ ઘણો મોટો મોટો બધો હોલ છે, ફૂલ જગ્યા.
તારો વીડિયો લઈ લઉં ને.
શિવરાત્રીમાં ગયો, કુંભમાંથી આવીને શિવરાત્રીમાં ગયો, શિવરાત્રીમાંથી આવીને પાછો હરિદ્વાર ગયો, પાછો હરિદ્વાર ગયો, પછી હરિયાણા ગયો, ત્યાંથી પાછો આવ્યો, પછી આવીને ખેતીનું કામ લીધું, એ બધો વહીવટ પૂરો કર્યો, એ બધા હિસાબો કિતાબો પૂરા કર્યા, તો હનુમાન જયંતિ આવી જાય. એમાં મીન ટાઈમમાં
કુંભ મેળાના હિસાબે ટાઈમ ન
મીન ટાઈમમાં આવો સિંહાસનનો કાર્યક્રમ ગોઠવ્યો. જો આ બનાવ્યો અંદર અંદર જતા હો, દર્શન કરતા હો, પેલા તમે જોયું નહીં હોય, જાતા હો અંદર, જોતા હો અંદર.